રાજ્ય ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરી છે, ત્યારે કરજણ નગરપાલિકા સહિત કેટલીક ખાલી પડેલી બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાનાર છે, જે અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષે ચૂંટણીની તૈયારી અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ક્યારે જાહેર થશે તેની છેલ્લા બે વર્ષથી રાહ જોવાઈ રહી છે. તે રાજ્ય ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર કરી છે, જેમાં જૂનાગઢ મહાનગરપાલિકા, અડસઠ નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. આ ઉપરાંત પ્રસંગોપાત ખાલી પડેલી જુદી જુદી નગરપાલિકાની એકવીસ બેઠકો, જિલ્લા પંચાયતની નવ બેઠક અને તાલુકા પંચાયતની એકાણું બેઠકોની પેટા ચૂંટણી પણ આ સાથે યોજાશે. વડોદરા જિલ્લામાં કરજણ નગરપાલિકાની ચૂંટણી સહિત તાલુકા પંચાયતોની ખાલી પડેલી બેઠકો પર પણ ચૂંટણી યોજાવાની છે. તે રાજ્ય જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે પક્ષની તૈયારી મામલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સંગઠનના ચૂંટણીના મોડમાં જ હોય છે. એટલે આ ચૂંટણી જ્યારે સોળ તારીખે થવાની છે ત્યારે વડોદરા જિલ્લાની આખી કરજણ નગરપાલિકાની બધી સીટો અને વડોદરા જિલ્લામાં જે બાય ઇલેક્શન પાદરા હોય, વડોદરા તાલુકો હોય કે શિનોર તાલુકો હોય ને સાવલી તાલુકાની એક સીટ છે, આ બધી સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે એવો મને ચોક્કસ ખાતરી છે. પ્રદેશમાંથી જે પ્રમાણે સૂચના આવશે, ટૂંક સમયમાં એક બે દિવસમાં સૂચનાઓ આવશે, એ પ્રમાણે અમે આગળ વધીશું અને દરેક મતક્ષેત્રની અંદર, એટલે કે દરેક અમારા મંડળમાં દરેક કાર્યકરોને કામે લગાડીને જ્યાં જ્યાં ચૂંટણીઓ બાય ઇલેક્શન છે અને કરજણ નગરપાલિકાની આખી ચૂંટણી છે, ત્યાં સ્ટ્રેટેજી તૈયાર કરીને તમામ તમામ સીટો ભારતીય જનતા પાર્ટીની જીતે એવું આયોજન કરીશું.